કે પણ મારા પતિ રજા દે તો હું આવું. દાસી જા. દાસી ગઈ કે ભાઈ અમારા બા સાહેબના ગામનો જે સંઘ છે, અથવા બહુ સારો છે અને 100 મહિનાની જાત્રા છે, તો તમે કહો. બોલે કે સારું થયું, સાહેબ ફરી જવા દે, મારે દવા થઈ અને માથી મોટી રહી જાય. રજા દીધી, સંઘમાં જોડાઈ ગઈ. મીરા બહુ ખુશી થઈ, અરે મારો પતિ કેટલો ડાયો છે, મને જાત્રામાં ના પાડી તો થોડી હું જાત. વાહ વાહ, ભગવાન એને હૃદય હોય મને આ પાડી. મીરા તો ગોઠવાઈ ગયા. એમાં બ્રહ્માજીનું મંદિર છે, જાત્રાનું ધામ છે, ત્યાં બધો સંઘ આવ્યો. હારે ઠેકાણે નાવું ને જવું ભજન, અને આખી મગજમાં ભક્તિ થઈ ગઈ. રાતે મીરાબા ઉતા ને સપનું આવ્યું. સપનામાં ભગવાન આવ્યા ને એને લગ્ન કર્યા અને એવું બધું વિધિ થઈ. જ્યાં જાગે ત્યાં કેવા ભગવાન કેવું કાંઈ. મીરા રોવા માંડ્યા. બીજી બાજુ જાગ્યું કે કેમ બેન? કે સાંભળો શું કહે છે. એ દી મેં તો સપનામાં એ પરણી ગોપાલ રે, એ મારું મન એ મોયો રે ગિરિધર લાલ છે ઓ સખી, હું તો સપનામાં એ પરણી ગોપાલ, એ મારું મન મોયું ગિરિધર લાલ છે એ જી એ. બેન, હું સપનામાં ભગવાન પરણી પણ મને વાલી વારી કરી મને પ્રેમ કરતા પાછું મને રઝળતી મૂકી ટાલી. આવો કોઈ ભગવાનનો પ્રેમ કે મને મૂકીને હું કેમ વહી ગઈ છે? બાયું કે બેન, સપનું હાસું ન કોઈ દી હોય. સપનું હાસું હોય કોઈ દી? સપનાના બંને જાગે બીડી લેવાની સગવડ ન હોય તો કોઈ રોયો છે? ગાયનું દાંત કાઢે કે મારા સપનામાં હું ભિખારી થયેલો. કોઈ વાંજ્યાને પાણા મને ઝુલાવવાનું જાવે તેને કાંઈ કાંઈ ન હોય તો કોઈ રોવાને ગાયનું દાંત કાઢે કે મારે સપનું કોઈ કરી દે ને. એ બેન સપનું, બરાબર, પણ મારે આને સપનું કેમ કરવું? આમ આમ જુઓ, એમ કરીને પછી કડીમાં શું કહે છે? પીળી પીળી પીઠી મારે સોળાણી વાલા, પીળી પીળી પીઠી મારે અંગેરે સોળાણી વાલા, હાથે પૂજ મહેંદી જોને એ લાલ એ લાલ, એ મારું મન મોયું ગિરિધર લાલ છે. એ સખી હું તો સપનામાં એ પરણી ગોપાળ રે, એ મારું મન એ મોયું છે ગિરિધર લાલ રે. એ બેન મને પીઠી સોરે આ ડાઘ છે, જો મને મારા પીઠીના દાગ બતાવ્યા. આ મારે હાથે પૈકી મહેંદી મૂકી, આ જોઈ ઓલા કે ભાઈ એને બેન આ ઓલા વૈષ્ણવ ઉડાડતા હતા ને એ બધે સાટા છે. આ બરોબર કથા વાંચતા અને વૈષ્ણવ નહોતા ઉડાડતા, આ એના સાટા છે, આ પીઠી નથી. અને ભગવાનને તમે અર્ચના કરતા હતા ને કંકુની, એ કંકુવાળા છે, તો આ મહેંદી નથી. બેન સપનું સાચું ન હોય, કોઈ વાતે બાઈ ન માની એમ. પછી એને ઘણી કડીઓમાં કહ્યું. પછી એને તો કોઈક સાધુને પૂછું, આ બાયું નહીં સમજે, કોઈક સંતને એની વાત ભેગડી તો હોય છે ને એને પૂછવું કે હાલો આ સંઘ આપણે સંઘ ઉપડ્યો છે, હાલો હાલો સંઘમાં. ત્યાં કોઈ મહાત્મા હે રાગબા ચોપડે ને આવ્યા, એ બાપુ મારે એક તમને પ્રશ્ન પૂછવો છે. શું પ્રશ્ન થાય છે? કે બાપુ મને સપનામાં તો તેને ભગવાન મળે છે ને જાગૃતમાં કેમ નહીં મળતા હોય? અને ઓલો કીધું રાજમાં રહેવું છે ને ભગવાન જોઈએ, અમે ભેખ લીધો તો મળે છે, ખબર છે? ભેખ લીધો તો અમે ત્યાગી છે, આ તો રાજમાં ભગવાન જોતા છે. ગાંડી એ વાત તો કરીમાં ખીજાણું મારવા ઠીક માં ગયો, હવે આપણે પૂછવું નથી. વળી એને બીજા માણસને બોલવાનું મન થયું કે મારું આ બાપુને કાંઈ નરમ છે, આને પૂછવા દે. હે બાપુ, હું તમને કંઈ પ્રશ્ન પૂછ, તમે ખીજાવો તો નહીં ને? એક બાપુને મેં પૂછ્યું, બાપુ ખીજાવા માંડ્યા.
ના ના બેટા નહીં કીધા. બોલ હું કે સપનામાં જ મને ભગવાન મળે છે, પણ મને જાગૃતમાં કેમ નહીં મળે? તો ઓલો બાવો રોવા માંડ્યો. અરે અમે ભેખ લીધો બધું કીધું, અમને તો સપનું નથી આવ્યું. બેન તો અમારે કરતાં તું આગળ, કે તને સપનામાં તો મળે, અમે તો છોકરા મૂક્યા બેગ પહેર્યો તો હજી સપનું નથી આવ્યું. બાબો રોવા માંડ્યો. મીરા કે હવે આપણે કોઈને પૂછવું નહીં. ઓલો બધો કોસવાઈ ગયો મહારાજ. મીરા પછી કોઈને પૂછવાની માની દીધી અને સંઘ કાશીમાં આવ્યો. કાશીમાં કાશીના રાજાની દીકરી, રાજાની રાણી જે હતી ને ઇન્દુમતી એનું નામ હતું, એ મીરાની માસી થતા ચેટાવા. એને ખબર પડી કે મારી બેનની દીકરી મીરા જાત્રાનો સંઘ લઈને નીકળી છે અને મોટા મોટો રાજનો એને હોદ્દો મળ્યો છે ચિત્તોડનો, આપણા કરતાં રાજીનો મોટો, તો આપણે એને હામિયા કરવા જોઈએ. એના ધણીને કહ્યું હા તો હાલો કરી હામિયા. એ ધામે ધૂમે તેને હામિયા કર્યા સંઘને અને ઉતારા દીધા. જો તમારે અહીંયા જ્યાં સુધી રહેવું હોય ને કોઈ ભૂમિયા ભેગા રાખવા નહીં, અમારી ઘરવાળી તમારે ભેગી આવી છે, બધે દર્શન કરાવી છે, તમારે રાંધવાની કોઈને કાંઈ નહીં કરો, અમારા માણસો રાંધી રાખશે, તમે અમારા મહેમાન છો બધા. બોલે સારુંથી મીરાબાઈ આવે તો કામ થઈ ગયું, આપણે ઉતારાય ગોતવા પણ રાતના મહેમાન. એ ભાઈ 8 દી ત્યાં રોકાણે, 8 દી સુધી. વળી બાયું તો પછી તો 8 દીમાં ઇન્દુમતીની હેવાય થઈ ગઈ. પછી મને વાત કરવા એમ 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 એમાં એમાં આ તમારે મીરાબાઈ શું થાય? કે મારી બેનની દીકરી છે, હું એની માસી થાઉં. કેમ? એ રોવે છે બહુ, કોઈ ભગવાનની પૂજા કરે ને તે રોવે બહુ છે. પાછા શું કરવા રોવે અમને પાછા કહેતાય નથી. એમ રોવે છે? હા રોવે છે. તો મારે એ પૂજા કરે ત્યાં સુધી બેવું તો હવે બીજું શું થાય? નકર તો પછી ગઢમાં વહી જતી. આ સંઘમાં મીરાબાઈ રહેતા. બાઈ પૂજા કરતાં કરતાં મીરાબાઈ તો મીંડા રોવા. કેમ બેટા તું રો શું કરવા? કે મને માસી શું કરું, સપનામાં તો ભગવાન મળે જ, મને જાગૃતમાં મળતા નથી. એટલે હું તારા જાગૃતમાં ભગવાન જોઈ છે? કે હા મને મળ્યા. હે તમને જાગૃતમાં મળે છે? હા અમારા ગામમાં જ છે. એ તો ભાઈ છે મન દર્શન કરાવો નહીં, કરાવું તને સવારમાં, બીજું હું. મીરા તો નાહી ધોઈને સવારે વહેલી પાસે પાપુ પાસે હાલો, પણ હજી ભગવાન ઊંચાઈ છે, લે હવે હું બધું નીચે કમ કરી લઉં પછી આપણે જઈએ. એ ભાઈ કાશીની બજારમાં આવ્યા, આવીને ત્યાં ઊભા રહ્યા.
ત્યાં માથે સાંભળાનો ભારો અને રોહિદાસ મોસી બજારમાં સાંભળા વેચવા જાય. અને માસી કીધું, જો આવે ભગવાન, પડી જાય પગમાં. એ કે ભગવાન બહુ રૂપ, એ મારી માસી ખોટું ન બોલે, ભગવાન તેને આ ઉપાય હોય. હળી કાઢીને રોહિદાના પગમાં. અરે બેન, તો ભાઈને તમે ભગવાન છો, મારી માસી ખોટું ન કહે. બટા એને મેં ઉપદેશ આપ્યો છે અને મોટો ઓહાપો થયો છે, હું તને ઉપદેશ તો નહીં જ આપું, કારણ કે મને આ ગામમાંથી કાઢી મૂક્યા બધા, અહીંયા મોટધારી બહુ ઝાઝા છે અને હું તો જાતનો હું સમાર છું, એ બધા જ ગમે ગયો, મને તમારે કંઠી તો બાંધવી જ પડશે. બહુ હઠ કર્યો. એટલે રોહિદાસે કીધું તો એક શરત, તારે મારું નામ ન લેવાય, બોલ. એટલે કે બાપુ તમારું નામ શું છે? મારું નામ રોહિદાસ છે. તારે રોહિદાસ એવું નામ ન આપવું, અને તમારી અટક? મારી અટક નાગર. પછી મીરાબાઈ બધું એ લખ્યું છે, બાઈ મીરા મારા ગિરધર નાગર. પછી આપણે શું એમાં કર્યું, બાઈ મારે કહ્યું ગિરધરના ગુણ, સોપડી કાયદેસર બાઈ મીરા કહે મારા ગિરધર કોણ? નાગર. નામ આપ્યું જ નહીં મીરા એ સુધી. જાત્રાનો સંઘ 100 મહિને આવ્યો ત્યાં મીરાનો પતિ ગુજરી ગયો, બીમાર હતા ને એ ગુજરી ગયા. મીરા આવીને બહુ રોયા, એટલા બધા રોયા, અરે રે મેં એને મારો દેહ અર્પણ કર્યો, મેં એને સેવા ન કરી અને મને જાત્રામાં સંઘ જવા દીધો, એ ન ગયું તો સારું હતું. અરે હવે હું શું કરું? બહુ મીરા કોસવાણા. પછી એનો દેર વિક્રમ હતો રાણા, એ ગાદી આવ્યો હતો. એણે મીરાને પરીક્ષા કરી કે તો ભાભી એમ કરો, મારા ભાઈએ તમને એક દીનું સુખ દીધું નથી, મારી સુંદડી ઓઢો એટલે બધું તમને સુખ હું આપું. કે રાણા, રાણા તો એની અટક છે, રાણા હવે સુંદડી ઓઢું ને તો રંગ સુહે, વળી રંગ બે રંગ હોય, હવે તો ઓઢી લેવો છે કાળો કામળો, જેને ડાઘ ન લાગે કોઈ. પછી મીરાએ રણાપાના લુગડાને પહેરી લીધા છે. અને પછી જે એનો જે દેર હતો એ કે ભાભીમાં માફ કરજો, હું તો તમારે મન જોવા હું આગળ પંચને બોલાવી અને તમારે માટે સગવડ કરી દઉં. ગામમાંથી પંચ લઈ આવ્યો અને અમુક ગામ ગરાસ અમુક મૂડી એ મીરાને લખી દીધી. અને એમાં કલમ કઈ મારી કે અમારા જ્યાં દીવો અમારો રે ત્યાં તારે લઈ ન શકે. તો મીરા તો ખૂબ નાના હતા, હદાવત દેતા મીરાબાઈ. આ વિક્રમે તો એને બહુ હરાઈ રાખ્યા હતા. એમાં મોગલોએ સડાઈ કરી, સડાઈ કરી લડાઈમાં આ વિક્રમ ગુજરી ગયા. પછી પથુભા એનો બીજો દેર હતો ને એ ગાદી આવ્યો. એ રાણા એને આ ન કીધું મીરાને કે તો મીરા તમે આ રીતે તમે મારી ભાભી છો એટલે મારે તમને બીજું લાંબુ તો શું કહેવાય, પણ અમને ભોઠા પણ આવે છે ને અમે બધી વાતો કરે છે. તમે ગઢમાં નગરમાં રહીને ભજન કરો, મંદિર કરો, પણ તમે બાયણે ન જાઓ. આણે કીધું રાણા શરણામત લેવાના નિયમ છે મારે, નિત ઉઠીને મંદિરે જઈશું, હે રાણા અમે પ્યારા ગોવિંદના ગુણ ગાઈશું, અમે અમારો નિયમ છે ને અમે બીજું દર્શન કરવા જાય કે ના નહીં જવાય, હું રાજા તરીકે તમને ના પાડું છું. એ કે રામ નામની નાવ મેં બનાવી છે, એમાં બેન અમે તરી જાઉં, મારે તારી હારે કાંઈ લેવા દેવા નથી. અને એ કંઈ એનો દેર ધરા તો કાંઈ કરી શકે નહીં. સમજાવીને જો માને તો ભલે, મીરા ન માન્યા. મારા ગિરધરલાલ છે એના ગુણ ગાઉં છું માટે રાણાજી, પણ તોય એને રોહિદાસનું નામ નથી આપ્યું. બાઈ મીરા કહે મારા ગિરધર નાગર એને ચરણમાં હવારી જઈશું, અમે પ્યારા ગોવિંદના ગુણ ગાઈશું. પછી આવડે ઉપાધિ પડ્યો કે આ બાઈ મારું માને નહીં, હવે હું રાજા તરીકે છું, હવે આને કાંઈ ગુનો કાંઈ કરે ને ગુનો તો આને રાજા તરીકે હું દંડ કરી શકું, બાકી બીજો ગામ તો એને ખૂબ માને છે, તો એને હું કાંઈ કરું તો ગામ ઉશ્કેરાય અને આ એની ભાભીને હેરાન કરે છે. એટલે બધા ઉપાધિનો પણ પીળો પડી ગયો સમજ્યા. ત્યાં બીજા એના ગામના ગરા દરબાર હતા ને એ કીધું એટલે હું હમણાં તું આમ કેમ થઈ ગયો? એ ભાઈ સાહેબ મારી ભાભીએ તો ઉપાડો લીધો છે, મારું કયું માનતી નથી, હું રાજા છું પણ મારું માનતી નથી, અને બાબા ભેગીને બધે જાય છે ને એ ઝેર દઈ દે નહીં, મારી પાસે છે એનું કાળકૂટ નામનું ઝેર, કાળકૂટ નામનું ઝેર છે ને એ પીવા મીઠું બહુ હોય, પેટમાં ગયા પછી ઝેર થાય. મારી પાસે ગાંગડો છે, દઈ દે નહીં ઝેર, હળો એમાં એ હાસું.
દીધો કાંગડો એ ઘૂંટી અને જો એક સાધુ શરણામત દીધું છે, આ શરણામત પી જાઓ. મીરા કે શરણામતમાં મરી જાવ તો મમ ખોટ ભગવાનને, મને હું વાંધો, લાઈ પી જાઓ. મીરાને કાંઈ ઝેર ન ચડ્યું, અમૃત વટકાર આવ્યો. પણ ઓલો ઝેર દીધું હતું ને એને કોઢ નીકળ્યો. પાપ લાગે ને, અતિ પાપ લાગે ને કોઢ નીકળે. એ થયો કોઢિયો. હવે કોઢિયાને તો એ દરિયામાં નાખી આવતા. એ છે આપણે પરબની જગ્યા સુધી એ કાયદો આવેલો હતો. એ બાપુએ વળી ત્યાં રાખ્યા હતા ને કોઢિયાને હાથા કર્યા હતા. નકર રાજનો ઓર્ડર હતો, કોઢિયાના ચેપી રોગ દરિયામાં નાખ્યા અને બીજું કાંઈ ડાક્ટર બાક્ટર એને દવા ન કરે. એટલે છોકરાઓ કીધું, બાપુજી તમે ભાગવા માંડી જાઓ, મોટા બાપુને ખબર પડી ને તો અમારે તમને દરિયામાં નાખવા આવવો પડશે. અને ભાગ્યો. કોઈ સાધુ સંતને, એ બાપુ અમારો રોગ મટે એવું કાંઈ કરો. અરે હાલ એ હાલ કોઢિયા, મા પાપ કરે એને કોટ થાય, હાલ ઓર એને. હવે કોઈ પાણી પાય નહીં, શું કરવું? એમાં કોઈ દયાળુ સાધુ ભટકાણો કે ભાઈ તમે કઈ ગિનાથી છો અને ક્યાં રહ્યો છો? એટલે કે હું ચિત્તોડગઢમાં રહું છું, ત્યાંનો હું ગ્રાસ્ય છું અને મને આ કોઢ નીકળ્યો છે અને દવા કોઈ કરતું નથી. અરે તઈ વાળા કોડા જો ત્યાં મીરાબાઈના પગમાં પડી હતા ને, તારા ભવ રોગ મટી જાય, તારા આ કોઢ હું પણ તારા ધર્મના ફેરા હોય મટી જાય. ઓલું કે મીરા મેં ઝેર દીધું તો એમાં હું કોઢિયો થયો છે. અને ઉપડ્યો પાછો. બાપુ હવે તું એના પગમાં જઈને પડી જાઉં બીજું હું. ગામમાં આવ્યો. પછી રાજાએ આજે પછી ગાદી આવ્યો હતો ને પથુભાઈ રાણા, એણે કીધું મીરા કોઈ ગુનામાં આવી જાય ને એવું કંઈક ગોતો, કાંઈક રાજનો ગુનો કરે ને પછી હું એને બધું જપ્ત કરી લઉં તો મને કોઈ કાંઈ કહે નહીં. એટલે પેરા ગોઠવી દીધા. ઓલો કોટિયો આવ્યો, વિચાર કર્યો હવે અમારા કુળની વહુ છે, એને પૈકે લાગવા શું કરવું? અને પાછા ઓલા હદાવત લેવા જાય ને એ પાછા ગામના બધા એ પાછા ઓળખે, હે બાપુ તમે હદાવત લેવા આવો છો? હવે ત્યાં જાવું કેમ? પછી મોહળી વાળી માથે ઓઢી અને ઓલા ભિખારીનો ભેગો થઈ ગયો. સવારે બધા હદાવત લેવા જાય એના ભેગો થઈ ગયો. ઓલા પેલા કરી એના પગેથી વર્તી ગયા, એ ઓલો થાય, એ ઓલો ઓલો કોઢિયો થાય કે પણ એના છોકરા ખાવા ન દેતા શું કરે? મીરા હદાવત દે ખાય, બીજું હું માય જાય જવા જોઈએ આપણે હું.
અરે અને આ ગરાસીયો દીકરો થઈ અને હારો ઠેઠ મીરાબાઈ સુધી ગયો. ત્યાં જઈને પાછું આમ ઉઘાડે તો ઓલા ગામના બધા ઓળખે, હે લે બાપુ તમે આવ્યા? ઓલા ભિખારા બધા એને ઓળખે. એ કે ગધેડું હવે તો હું થયું, હવે એમ કરું બધા લઈને જાય ને પછી મીરાના પગમાં પડવું, આગળ જ પડવું. એટલે ઓટે જઈને બેસી ગયો. મીરાને એમ થયું કે આને હદાવત લઈ લીધું ને કાં નહીં લેવું હોય, એટલે બધું હદાવતની જે સાધન હતું બધું મૂકી દીધું. મોટી મોટી છીપર હતી એની માથે પછી રાખતા અને પછી સતાર લઈ અને મીરા ભજન ઉપાડ્યા ભાઈઓ. પણ મીરા ભજનમાં એવા ગાયા કે પાણા પીંગળી જાય. ઓલે પાણો જ હતો, એ પીંગળો અને થોડો હળી કાઢીને મીરાના પગમાં, માથું મીરાના ખોળામાં પડ્યું એટલે ધ્યાન તૂટી ગયું. અને ઓલો સીપર માથે આમ થોભો દીધો ને સીપર હાવ મીણ જેવી થઈ ગઈ, બે હાથ કરી ગયા સીપરમાં. પાછો સીપર જેવી થઈ ગઈ, ભાઈ હલવાઈ ગયા. મીરા એ માથે હાથ ફેરવ્યો, ભાઈ તમે કોણ છો? માં મને મેં બહુ દોષ કર્યો છે અને આમ મેં તમને ઝેર નાખ્યું, આમ થઈને મારી આ દિશા થઈ. કાંઈ વાંધો નહીં બાપા, ભગવાન તમારું સારું કરી. માથે હાથ ફેરવ્યો, કોટ તો મટી ગયો, પણ હાથ નીકળે નહીં એનું શું કરું? કે હવે કાલ સુધી તમે એમ કરો અહીં પડ્યા રહ્યો, કાલે હું ભજનમાં બેહું ને મને હવે ખબર પડી કે આ પાણા પીંગળી જાય. અરે કે બેન હવે આખી વરસ પડી રહ્યો પડે તો મને આ વાંધો છે, મને તો તમે ઓછો દંડ કર્યો કહેવાય. એ ભાઈ 24 કલાકની આપણે રહ્યો. અને મીરા પછી ભજનમાં બેઠા ને અને પાછો પાણા પીંગળ્યા તે હાથ નહીં રહી ગયા. મીરાને પગે લાગી પછી ગયો તો ઓલા ભાળી ગયા, એ આ તો કાલનો ગયો તો, એ આ કાલનો ગયો તો મીરાની હારે હાલે છે આ, નકર મીરા ક્યાં આદમીને કોને રહેવા દે? હાલો રાજાને વાત કરો, ગુનો આવ્યો, દર્શની પુરાવો તૈયાર થઈ ગયો. રાજાને ખબર પડી કે ભાઈ મીરા પરપુરુષ હારે હાલે છે અને રાતને રાખે છે. મીરાને તરત જેલ ફેરી કરી દીધી. એનો આખો મુકંદમો આલ્યો, કેસ આલ્યો, સાબિત થઈ ગયો. પછી ત્રણ લુગડા ભરીને કાઢી મૂકવામાં આવે છે કે તમે મારી ભાભી છો, તમને હું જાનથી મારી નાખતો નથી, પણ તમે મારો રાજ છોડીને વ્યા જાઓ. એનું બધું જપ્ત કરી લીધું. ગામના બધા કહેવા માંડ્યા, અરે આને ભૂલ કરી, નાની બાળને ભૂલ કરી, પરપુરુષને રાખી અને આ તો રાજા હારો, એને મારી નાખવી જોઈએ રાણને. અને આ બધા રાજા કોઈ મને બોલવા પછી મીરાએ વિચાર કર્યો કે હવે ક્યાં જાઉં, વ્રજમાં જાઓ, જ્યાં જીયાજી મહારાજ છે. વલ્લભાચાર્ય પછી જીયાજી મહારાજ થયા, માન જ્ઞાની. બસ ત્યાં વ્રજમાં જઈ અને મારી જિંદગી પૂરી કરું. ત્યાં ગયા અને જ્યાં મહારાજ બિરાજતા હતા ત્યાં વૈષ્ણવને પૂછ્યું કે ભાઈ અહીં મહારાજ શ્રી અહીં બિરાજે છે કે હા? તો જરાક રજા લઈ આવો નહીં. કે ચિત્તોડગઢથી મીરાબાઈ તમને મળવા માગે છે. આને પોણો વર્ષ થઈ ગયા હતા. એને નિયમ લીધું કે હવે મારે કોઈ બાઈના મોઢો જોવો નકામું છે, હવે સંન્યાસ જેવું જીવન જીવું. નિયમ લઈ લીધું. એ વૈષ્ણવને કે ભાઈ હું તેને મોઢું નહીં જોઉં, હું મીરાને નહીં મળી શકું. વળી વૈષ્ણવ આવીને કીધું ભાઈ તમને મળશે નહીં. કે કાં? કે નિયમ લીધો છે. પણ કે આ પુષ્ટિ માર્ગમાં એ નિયમ નથી. એને પુષ્ટિ માર્ગના ચોપડા બધા વાપરે વાંચેલા. વૈષ્ણવ માત્ર ગોપ્યું જ છે, પુરુષ તો ભગવાન કૃષ્ણ એક જ, બાકી વૈષ્ણવ માત્ર બધી ગોપીઓ. એને ભગવાનનું શરણ જ લેવાય, બીજે ક્યાંય જવાય જ નહીં. એ વલ્લભાચાર્યનો કલમ છે. વૈષ્ણવ માત્ર ભલે આદમી હોય ને, પણ એ ગોપી જ કહેવાય. એટલે મીરાબાઈએ કીધું કે વ્રજમાં રહ્યા છતાં તમે હજી ગોપી બન્યા નહીં, ધન છે તમારો વિવેક, તમે હજી ગોપી નથી બન્યા. અને પછી ધીરો થયો, કેમ મને એમ કહો છો કે હવે તમને એક પ્રશ્ન પૂછું જવાબ દો. આ આપણું શરીર છે એ પિતાના વીર્ય અને માના રસથી આ દેહ બંધાય છે. એકલી બાઈ માના કોઈ છોકરું બનાવી શકે? બનાવી શકે? એકલો પુરુષ ન બનાવી શકે. બેના સહયોગથી આ દેહ બંધાય. તો આમાં કેટલો ભાગ બાપનો છે અને કેટલો ભાગ માનો છે એ મને કહો. એટલે કે ભાઈ 5 ભાગ છે ને, એમાં 5 ભાગમાં 3 ભાગ માના છે રસના, માંસ, લોહી અને સાંભળી. અને હાડકાના રૂવાડા એ પિતાના વીર્ય છે. કે તો પછી તમારે એનો મોઢું જોતા નથી, તમારે પછી હું એને ભાગ મને દઈ દો નહીં અને તમે આખા પુરુષ થઈ જાઓ.
અને આને ભાઈ ટીપડી થઈ હો. હા હા, હું એ મીરા, હું હવે થઈ ગઈ, ગોપી થઈ ગઈ, હવે હું તમારા પગમાં પડું, તમે રોકાઈ જાઓ. કે હવે હું નહીં રહેવો, હવે તમે રોકાવ નહીં, કારણ કે હું બેઠે હું ત્યાં સુધી તમે ખીલી ન શકો. પછી એને ઠપકો આપી, એને ભૂલ સુધારી અને દ્વારકા આવી ગયા. મીરા દ્વારકા જઈને ક્ષેત્ર સંન્યાસ લઈ લીધો કે આ ક્ષેત્રને છોડીને મારે હવે ક્યાંય જવું નથી, અહીં દેહ પાડવો છે. હવે મીરાબાઈને ક્ષેત્ર સંન્યાસ લીધો. હવે અહીંયા ચિત્તોડગઢમાં શું થાય, આપણે જરાક આંટો મારીએ. ચિત્તોડગઢમાં મીરા ગયા પછી વરસાદ બંધ. ખેડૂત મહિના આંદોલન કરવા, મારે મીરા જોઈ છે, મીરાએ હરાપ દીધો છે અને આ વરસાદ થતો નથી.